હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Garbada તાલુકાના જાંબુઆ ખાતે ભીલ સમાજ પંચ દાહોદ દ્વારા આદિવાસી સમાજમાં ચાલતા દહેજ, દારૂ અને ડીજે પ્રતિબંધ માટે રથને પ્રસ્થાન કરાવ્યું. સમાજમાં દહેજ, દારૂ અને ડીજે અને ખોટા ખર્ચ બંધ થશે તો જ સમાજ આર્થિક રીતે સમૃદ્ધ બનશે. જાંબુઆ ગામે સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ભીલ સમાજ પંચ દાહોદ દ્વારા ભીલ સમાજમાં પ્રવર્તમાન દહેજ, દારૂ અને ડીજે પ્રતિબંધ તેમજ લગ્ન બંધારણ માર્ગદર્શિકાના પ્રચાર પ્રસાર માટે લગ્ન બંધારણ પ્રચાર રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ પ્રચાર રથ આગામી 10 દિવસ ગરબાડા તાલુકાના સમગ્ર 41 ગામોમાં પરિભ્રમણ કરનાર છે. પ્રથમ દિવસે જ આ પ્રચાર રથને બહોળો પ્રતિસાદ મળ્યો.
જય જોહાર, જય આદિવાસી. દાહોદમાં ભીલ સમાજ પંચ દાહોદ દ્વારા લગ્નમાં થતા અત્યંત દૂષણ સ્વરૂપ મોટા ખર્ચાઓ જે સમાજને દેવામાં નાખી રહ્યા છે, એ સમાજના મોટા ભાગના ખર્ચાઓને કંટ્રોલ કરવા માટે, એના જનજાગરણ માટે ભીલ સમાજ પંચ દ્વારા રથનું પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે. ગરબાડામાં જાંબુઆ ખાતેથી આજ રોજ 21/1/2024ના રોજથી આ રથનું પ્રસ્થાન ગરબાડાના 41 ગામડાઓમાં 10 દિવસ દરમિયાન પ્રચાર પ્રસાર કરશે. તો દરેક ગરબાડાના દરેક યુવાન, વડીલોને, માતા બેન અને ભાઈઓને વિનંતી છે કે આ તમારા ગામમાં જ્યારે રથ પ્રવેશે ત્યારે સહયોગ આપો અને આપણે બધા જોડાઈએ અને આપણા જે ભીલ સમાજ છે એના સર્વાંગી વિકાસ માટે આપણે સહભાગી થઈએ. જય જોહાર, જય આદિવાસી.